જે 31 તારીખની બે ગાય આવી છે અને આ ગાય ગાભણમાં છે, 7થી 8 દિવસ જેટલા લઈ લેશે. અને બીજી એક આ વિયાયેલી આવી છે. બે ગાયો હમણાં ઉતરી છે, બે બે ગાયો. આ વિયાયેલી છે, 3-4 દિવસ થઈ ગયા વિયાણાને. અને આ રહી આ ગાય ગાભણ છે. બંને ગાયના વિડીયા યુટ્યુબની અંદર હમણાં મૂકીશ, એટલે આ ગાય હમણાં ચેક થશે એટલે દોતી વખતનો વીડિયો મૂકીશ. આ ગાય ગાભણમાં છે અને આ ગાય વિયાયેલી છે. બંને ગાયોના વિડીયા યુટ્યુબની અંદર મૂકીશ હમણાં સાંજે 7 વાગે. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. આજની 31 તારીખની બે ગાય આવી છે અને હજી 2-3 ગાયો આવશે, એનો પણ વીડિયો હું યુટ્યુબની અંદર ભેગો મૂકીશ સાંજે 7 વાગે. ચલો, જય માતાજી.